રામને સીતારામ. તો અમારા નવા વ્લોગ બધાને હાર્દિક સ્વાગત છે. તમારે સવાર થઈ ગઈ છે. આપણે પહેલાં તો સરસ મજાનું વાળીને એવું પોતું ને એવું બધું મારી દીધું છે ને આ બાજુ મમ્મીએ આપણે પોટ માર્યો તો માંડવીમાં, એમાં જો આ બુંગણ ગુલાબી થઈ જતી, ધોઈને સૂકવી દીધું છે અને બધા શીરાવી પણ લીધું છે. તો આપણે આજે ધુજાળા કરવાના છે. તમારી બેનની બધું માળીથી વાસણ ને એવું બધું ઉતારવા મળે છે. તો હમણાં આપણે ધોવા મળશે. પહેલાં તો આપણે કપડાં ધોવાના છે, તો હમણાં આપણે કપડાં પણ ધોઈ નાખશું. જો પવન આવે છે તો હમણાં બુંગણ પણ સુકાઈ જાય. તો હવે આપણે ધુજાળાને એવું કરવા મળવી. મારી બેનની બધી જો ધુજાળા કરી નાખે, આપણે આ ફોટાને એવું લૂસી નાખશે ને હાલ પાછું ધુજાળા કરવાનું ચાલુ પણ કરી દીધું છે. આ ઘરમાં બધા જો વાસણને એવું ઉટકવાના છે, તો હવે આપણે તાહળાને એવું ઉતારી લેવી અને આ બધા ડબ્બા લૂસીને નાઈને પાછા સરખા મૂકી દઈશું. તો આપણે તાહળા ઉતારી લેવી. હવે જો આપણે તાહળા ઉતારી લીધા છે, તો મારી બેનની આપણે ધુજાળાને એવું કરે તો આપણે વાસણ ઉટકી નાખવી અને આ બધી પછી ઘડીક મદદ કરે એટલે ધુજાળા ઘાયમ ઘા થઈ જાય. એ જો ઢોરને નીણ નાખી દીધી છે અને નીણ પણ અડધા ખાઈ જાય અને અડધા ખાય છે અને એટલી નીણ પડી છે. તો હમણાં મારી બેન વાઢી આવશે. અત્યારે તો રસોઈ બનાવવા ગઈ છે. તો આપણે હોલની સફાઈ કરવાની હતી, તો આપણે સરસ મજાની સફાઈ કરી નાખીએ અને આ બધે ગોઠવી નાખ્યું. તો હવે બે ઘરમાં સફાઈ થઈ ગઈ છે અને હવે જો એટલે બહાર માતાજીને ફોટાને એવું બધું લૂસે છે. હા, લૂસી નાખ્યું તો એટલે પહોંચી જાય ને આ બધે લૂસવાના છે અને બે ઘરમાં ધુજાળા થઈ ગયા છે અને આપણે જો વાસણ પણ ઉટકી નાખ્યા છે. તો હમણે આ બધી સરસ મજાનું વાળ નાખી, હાલ પહેલાં ફોટા ખેરી નાખે અને લૂસી નાખે. પછી અત્યારે જો 11:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને મારી બેન રોટલા ઘડવા ગઈ છે લાગે. અને હાલ બાજુ કાંક મૂક્યું છે કુકરમાં, દાળ બાફવા મૂકી દીધી છે અને શાક પણ બનાવી નાખ્યું છે. તો ઓલા ઘરે રોટલા ઘડવા ગઈ છે અને મારી મમ્મી ને પપ્પા હમણે વાડીથી આવે એટલે પછી આપણે બપોરા કરી લેવી અને પછી આપણે સરસ મજાનું વાળીને પોતું ને એવું બધી ઉપર ને એવું મારી દઈશું. પેલીને જો હુઈ ગયો તો અત્યારે સાજીને જો એટલા બધા રમકડા રમવા માંડ્યો છે. આ કોના રમકડા છે બધા? કલું તારા છે? કોને કીધું? સાયકલ રમવા માંડ્યો છે. મામાને ઘરે મજા આવે છે? એટલે બધા રમકડા રમવા માંડ્યો છે. અને હાલ બાજુ રહોડામાં ધુજાળા કરે છે રસોડામાં અને અમારે કેલવીન તો અહીંયા રમે છે. લેવા જતા ને ઘણું બધું ખડ આપણે લઈને વીએ છે, ગાહડી ખડ લઈને વીએ છે. ગાહડી ખડ પણ પડ્યું છે અને જો પવન પણ બહુ જ છે. અને અમારે કેલવીન જો મામા ભાણે બે રમે છે અને બાંધે છે બે. જો જો આવડે આવડે મરચી થઈ છે અને ચોકલેટ હાટું ભાઈ બાંધે છે મામા ભાણે. હાલ આપણે ચોકલેટ કરું. હાલ પછી તોરણ ને એવું થયું ને હાલ પાછું ફૂક્યું હતું. અને અમારે કેલવીન જો ચોકલેટ મામો કોઈ આપતો નથી, ચોકલેટ લેવી છે. જો મામા ભાઈ ચોકલેટ લેવા જાય છે કેલવીન, મામો કાંઈ આપતો નથી.
તો દૂધ એવું બધું થઈ જશે ને હવે તો આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે, 6:30 જેવો ટાઈમ થઈ જશે. 6:15 જેવો ટાઈમ થયો, 6:30 થયા. તો બીજે જો સરસ મજાના ધુધાળા પણ કરી નાખ્યા છે અને બીજે જો સરખું મૂકી પણ દીધું છે. તો આપણે રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવવા મળવી. રસોઈ બની ગઈ છે અને હવે બધા વાળું કરવા પણ બેસી ગયા છે. અને આજે વાળુમાં જો ઘઉંની રોટલી છે, આમાં જો સા છે, અને આમાં જો ઘઉંની રોટલી છે, અને આમાં છે શાક, આમાં છે દૂધ, અને આમાં છે સા. અને આ વાળું કરવા બેસી ગયા છે. તો હવે આપણે પણ વાળું કરી લેવી. તો આજનો દિવસ કાકા આપણે આવો કોમેન્ટમાં કીધું કેવો લાગ્યો, પસંદ જ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયો સબસ્ક્રાઈબ કરી નાખજો.